તો હાસ્ય સમ્રાટ જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે તેઓ. હાસ્ય સમ્રાટની સમાજ સેવાને બિરદાવવામાં આવી છે. સુરેન્દ્રનગરના જગદીશ ત્રિવેદીને પદ્મશ્રી સન્માનથી નવાજવામાં આવ્યા છે. પીએમ મોદીએ મન કી બાતમાં જગદીશ ત્રિવેદીનો આ પહેલા પણ ઉલ્લેખ કર્યો હતો.
મારા માટે ખૂબ જ આનંદનો દિવસ છે છવ્વીસમી જાન્યુઆરી, કારણ કે ગઈકાલે રાત્રે જ રાષ્ટ્રપતિ તરફથી પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે અને મારી સત્તાવન વર્ષની જિંદગીમાં આ સૌથી સર્વશ્રેષ્ઠ સમાચાર છે. અને એકત્રીસમી ડિસેમ્બરે જ્યારે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી મન કી બાતમાં પોણા ચાર મિનિટ સુધી એમણે મારા સેવા કાર્યો વિશે વાતો કરી, ત્યારે બધા ખૂબ કહેતા હતા કે આ વર્ષે તમને પદ્મશ્રી મળશે, કારણ કે મોદી સાહેબે તમારી સેવાની નોંધ લીધી છે. અને બધાની વાણી સાચી પડી છે. મોદી સાહેબ જ્યારે બોલ્યા ત્યારે સેવા કરવાનો મારો ઉત્સાહ ડબલ બમણો થઈ ગયો હતો, પણ આ પદ્મશ્રી જાહેર થયો છે ગઈકાલે રાત્રે, ત્યારથી મારો ઉત્સાહ ચાર ગણો થઈ ગયો છે અને છેલ્લા શ્વાસ સુધી હું આ સમાજની સેવા કરતો રહીશ. ચોક્કસ હું ખૂબ જ સારા કામ કરતો રહીશ.